નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો અર્થ પડકાર ન્યૂઝ. જિલ્લાના કોડીનાર તાલુકાના મિતિયાજ ગામે વિશ્વ સિંહ દિવસ નિમિત્તે એક મહારેલીનું આયોજન કરવામાં આવ્યું. ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના મિતિયાજ ગામે વિશ્વ સિંહ દિવસ ગીર અભયારણ્ય નિમિત્તે એક મહારેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રેલીની શરૂઆત મિતિયાજ પ્રાથમિક શાળાના ગ્રાઉન્ડથી શરૂઆત કરવામાં આવી હતી. તેમાં પ્રાથમિક કન્યા શાળાના આચાર્ય તથા સ્ટાફગણ, પ્રાથમિક કુમાર શાળાના આચાર્ય તથા સ્ટાફગણ, માધ્યમિક શાળાના આચાર્ય તથા સ્ટાફગણ તેમજ મિતિયાજ ગ્રામ પંચાયત સરપંચ સુરપાલસિંહ બરાડ તથા ઉપસરપંચ નોધાણ સોસા તથા સભ્ય લલિત વાળા તથા જયસિંહ સોસા, મોહન વાઢેડ, નિલેશ રાઠોડ, રોહન સોસા, પ્રતાપ વાઢેડ તથા આરોગ્ય વિભાગ, આંગણવાડી વિભાગ, વાલીઓ, ગ્રામજનો અને વિદ્યાર્થીઓ, તમામ ગામ લોકો એક ઊંચા ભરી પૂર્વક વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. તેમજ સિંહ વિશે એક જાગૃતિ માટે માર્ગદર્શન કન્યા શાળાના આચાર્ય રમેશભાઈ વાઢેડ તેમજ સરપંચ સુરપાલસિંહ બરાડ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ. રિપોર્ટર ભરતસિંહ જાદવ, ગીર સોમનાથ. જોતા રહો અર્થ પડકાર ન્યૂઝ અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
હું સુરપાલસિંહ બારડ, મિતિયાજ ગામના સરપંચ છું, બોલું છું. જે આજ દસ ઓગસ્ટના રોજ વિશ્વ સિંહ દિવસની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે દેશભરમાં અભિયાન ચાલુ કરવામાં આવ્યું છે. જે સિંહોને બચાવવા માટેનું એક અભિયાન ચાલે છે, તેને સાર્થક કરવા માટે આજે અમારા મિતિયાજ ગામના કન્યા શાળાના પટરાંગણમાં આજે એક રેલીનું આયોજન કરવામાં આવ્યું છે અને આખા ગામમાં રેલી સ્વરૂપે ફેરવી અને સિંહ બચાવવા માટે ગામના લોકોને સંદેશો આપવામાં આવ્યો છે. આજે જે રેલીનું આયોજન કરવામાં આવ્યું છે તેમાં કન્યા શાળાના આચાર્યશ્રીઓ તેમજ સ્ટાફગણ, કુમાર શાળાના આચાર્ય સ્ટાફગણ, માધ્યમિક શાળાના આચાર્ય સ્ટાફગણ તેમજ અમારા ગ્રામ પંચાયતના સદસ્યો તમામ સહિત આગેવાનો, બાળકો અને માતાઓનો, બહેનો સહિત એક રેલીમાં જોડાયા અને આ રેલીથી એક લોકોને અને દેશ અને રાજ્યને એક સંદેશો મળે છે કે ભાઈ, આપણે આપણા દેશમાં સંસ્કૃતિ અને પ્રકૃતિ બચાવવા માટે અને ખાસ ઝુંબેશ ચાલે છે, એને અમે સાર્થક કરવા માટે અમે આ અભિયાન ચલાવવામાં રેલી સ્વરૂપે જે અમારે ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે અમે જ્યારે રેલીનું આયોજન કર્યું છે, એ બદલ અમારા જે કન્યા શાળાના આચાર્ય તેમજ માધ્યમિક કુમાર શાળાના આચાર્ય તમામનો હું હૃદયપૂર્વક આભાર માની અને આવતા દિવસોમાં પણ આવી અનેક પ્રવૃત્તિઓ કરવા માટે હું એક બાંહેધરી આપું છું કે ભાઈ, આપણા ભારત દેશમાં જે વડાપ્રધાન શ્રી અને સરકારનું જે મકસદ છે, જે એની જે મિસાલ છે કે ભાઈ, આપણે પ્રકૃતિ અને સંસ્કૃતિને બચાવી, એમાં હું સાથ સહકાર આપવા બાંહેધરી આપું છું.